તો હેલો ગાઈસ, ફરી એક મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે જવાના છે પ્રેશર લેવા માટે અને કોને ત્યાં જઈએ, વીસી ઓડિયો કે આર એ કેબિનેટ વાળાને ત્યાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહ્યો અને ચાલો જઈએ છીએ. તો આજે આપણે જવાના છે બરોડા, કેમ તો પ્રેશર લેવા માટે. તો કોને જઈ ત્યાં જઈએ, તો આર એ કેબિનેટ વાળાને ત્યાં કે વીસી ઓડિયો વાળાને ત્યાં. તો ચાલો નીકળીએ આપણે બરોડા. તો ગાઈસ, આપણે આવી ગયા છે વડોદરા. તો હમણાં બરોબર, તો હમણાં સેકન્ડ પડે છે હાઈવે ચોકડી પર.
ચાલો લે.
તો ચાલો જઈએ, આ રે કેબિનેટ વાળાને ત્યાં જઈએ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે
આ ડીજે નો
આ રે કેબિનેટ વાળાને ત્યાં. હું ડીજે વાગે ખબર નથી પડતી કશું. આ આપણો ઓપરેટર પહોંચી ગયા તો સુરત થી ડાયરેક્ટ આવ્યા હતા. અલ્યા બેઠ વાગે.
બેન્ટો તો વાગે ને શું વાગે?
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે. હે, આ કયો ઓરિજિનલ વાળો એવો ત્રિનેત્ર. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અરે ઓફિસ વાળાને ત્યાં. જોઈ શકો છો, ઓફિસ છે.
એસએમએસ કરું છું.
આ છે ઓફિસ કે.
અને ચાર પટ્ટા લાયકો, પટ્ટા લાયકો, ચાર પટ્ટા.
તો ગાઈસ, પટ્ટા પણ બતાવે છે આપણને. જો, એમ્પ્લીફાયર ઓપનિંગ થઈ ગયું છે. શું થયું? ચાલ ચાલો.
પૂરું થઈ ગયું છે. એટલે પણ એનું કારણ છે, કોઈ છૂટું માલ નહીં રહી જાય લોકો
ગાઈસ, સામાન આવી લઈ લીધું છે અને હવે આપણે ઘરે જઈએ છે.
લઈ લીધું છે. ભાઈ
તો જોઈ શકો છો, નીકળી ગયા છે આપણે.
બરોડા ન્યાય મંદિર, મેલડી માતાનું મંદિર આવ્યું છે.
કઈ આઈએ સામે કે?
હા, અંદર, આની અંદર. હા, બરોબર.
બોલો, આવો, બોલ બોલ.
હા, મેલડી માનું મંદિર છે. હું બોલું,
આ છે મેલડીમાં
વિડીયો ઉતાર. આ છે મેલડી માનું મંદિર. અહીંથી આખા બરોડાના લોકો બધા દર્શન કરવા આવે છે, જોઈ શકો છો.
કે અહીંયાથી એને મૂકી ગયા, અહીંયાથી સુરત ડાયરેક્ટ જશે. તો આપણે હવે ઘરે જઈશું. તો ઓપરેટર, ચાલો મળીએ હવે.
મળીએ, આવજો.
ડબલ ડોઝર લે.
રેડિયો.
તો ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે અને આપણે ચાર પ્રેશર લાવ્યા છે અને ચાર ડી ટુ લાવ્યા છે અને એક પાવર એમ. અને તમારે પણ વિઝિટ કરી શકો છો આર કેબિનેટવાળા ત્યાં. તો ગાઈસ, કેવો લાગ્યો બ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ગાઈસ, ચાલો બાય બાય, એક નવા ટોપિકની અંદર મળીશું, ત્યાં સુધી.